બોટાદ જિલ્લામાં રાણપુર તાલુકાના જોડીલા ગામે દલિત યુવક મૃતદેહ મળવાના મામલે રાજ્યના પ્રદ્યુમન ગામે દોડી આવ્યા મંત્રી પ્રદ્યુમન મૃતક યુવકના પરિવારજનોને મળી સાંત્વના પાઠવી પરિવારની પીડા સાંભળી અને પરિવારજનો મંત્રીને મળતા જ ચોધાર આંસુએ રડી પડ્યા હતા ગામમાં ગમગીન વાતાવરણ જોવા મળ્યું હતું પરિવારજનોના આક્રંદ વચ્ચે મંત્રી પ્રદ્યુમન વાજા પણ પોતાની આંખોમાં આંસુ રોકી શક્યા નહીં

તો માનની નાયબ મુખ્યમંત્રીશ્રીને જાણ કરી અને તરત જ સ્થળ ઉપર અને જાત તપાસ માટે અને પરિવારને સાંત્વના આપવા માટે આ દુઃખની ઘડીમાં સમગ્ર સમાજ અને અમે લોકો મારી પાર્ટી પણ પરિવારની સાથે છે આ દુઃખની ઘડીમાં નીકળતા પહેલાં એસપી સાહેબ અને કલેક્ટર સાહેબને પણ સૂચના આપી દીધી કે ફરીમાં તરિત જે પણ દોષિતો હોય એની ધરપકડ થાય

આસપાસ ફોન આવેલો એના મિત્ર સર્કલનો કે બહાર આવ તો તે એના પપ્પાને કહીને એમ કહ્યો કે પપ્પા હું પાંચ દસ મિનિટમાં ઘરે આવું છું તો પાંચ દસ મિનિટ થઈ ગયા પછી અમે ફોન કર્યો કે હજી ઘરે કેમ ન આવ્યો દસ સવા દસે ફોન કર્યો ને તો ફોન એનો સીચો આવતો હતો પછી અમે મારું નાનો ભાઈ એને ગોતવા ગયો તો પણ એ ક્યાંય દેખાણો નહીં રાતના અમે સીસીટીવી કેમેરા ચેક કર્યા તો એ ક્યાંય દેખાણું નહીં અમને ગાડી લઈને જાય છે એ દેખાય છે ખાલી અને ત્યાં ટાંકીને આગળ દરવાજાને તાળું મારેલું હતું તમે ઠેકીને અંદર પડેલા અંદર જોઈને જોયું તો મારા ભાઈને મૃત હાલત પડેલું હતું હાલો આપના દ્વારા રાણપુર પોલીસમાં પોલીસ ફરિયાદ નોંધાઈ છે એક શું કાર્યવાહી કેવી કામગીરી ચાલી રહી છે જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે કે આરોપીને જ્યાં સુધી પકડશે નહીં ત્યાં લગી અમે ડેડ બોડી સ્વીકારવાના નથી હાલ અત્યારે મંત્રીશ્રી આપને ત્યાં સાંત્વના આપવામાં આવ્યા હતા તેમના દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું છે કે કાર્યવાહી થશે આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે તેવું પણ કહેવામાં આવ્યું છે શું કેશો આરોપીને ઝડપી લેવામાં આવ્યા છે તો આરોપી પૂછપરછ કેમ નથી કરતા